ગાંધીનગરમાં PM મોદીનો ભવ્ય રોડ શો, મોટી સંખ્યામાં લોકોએ સ્વાગત કર્યું. ગાંધીનગર વાસીઓએ ઓપરેશન સિંદૂરની સફળતા બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર માની ભવ્ય સ્વાગત કર્યું. જુઓ પીએમનો ભવ્યથી ભવ્ય રોડ શો. ગુજરાતના બે દિવસીય પ્રવાસે પધારેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ગાંધીનગર ખાતે લોકોએ આવકાર્યા. રોડ શો દરમિયાન ભારતીય સેનાની શૌર્યપૂર્ણ કામગીરી અને ભારતીય સંસ્કૃતિની ઝાંખી દર્શાવતા વિવિધ ટેબ્લો, રાષ્ટ્રપ્રેમ વ્યક્ત કરતા હોર્ડિંગ્સ, દેશભક્તિના ગીતો, સાંસ્કૃતિક કાર્યક્રમોએ વાતાવરણને ઉર્જાસભર બનાવ્યું. રોડ શોમાં પીએમ મોદીનું જાજરમાન સ્વાગત રોડ શો દરમિયાન જોવા મળ્યું. શહેરીજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. રોડ શોના રૂટ પર બાળકો સહિત શહેરીજનોએ હાથમાં તિરંગો લહેરાવીને તથા પુષ્પવર્ષા કરી પીએમનું સ્વાગત સન્માન કર્યું. સિંદૂર સન્માન યાત્રામાં ગાંધીનગરે તિરંગા સાથે અતૂટ રાષ્ટ્રપ્રેમ અને દેશદાજની ભાવના દર્શાવી. રોડ શોમાં ભારતીય સેનાના શૌર્યને બિરદાવતા પ્લેકાર્ડ અને બેનરોના લીધે ચારે તરફ દેશભક્તિ અને રાષ્ટ્રપ્રેમનું અનેરું દ્રશ્ય સર્જાયું. વિવિધ ધર્મ, સમાજ અને સંસ્થાઓના લોકો વિવિધ વેશભૂષા તથા ચિત્રો અને બેનરો સાથે આ રોડ શોમાં સહભાગી બન્યા. ઓપરેશન સિંદૂરની સફળતાનો આભાર માન્યો. ગાંધીનગરવાસીઓએ ઓપરેશન સિંદૂરની સફળતા બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો.